આ લુગડા ધોવાઈ ગયા, ઘરના કામ થઈ ગયા ને ઓલા બે જે હુતા હશે. લાઈ જગાડું ખાય ખા. બોલો કાંઈ ખરું? એકન કાંઈ ટેન્શન જેવું ખરા? બે હુતા છે. એ આમ ઊભા થાવ ને.
પણ શું છે?
એ ફૂલી બેન ઊભા થાવ.
એ પણ શું છે?
શું છે આમ જોવો તો ખરા, દી માથે આવ્યો. અને હું તમને કહું છું એ ઓલા દાડિયા કામ કરી અહીંયા જવાય, મજૂર છે અહીંયા.
બોલ. એ ઈ બિચારા હારા છોકરા છે, એની રીતે કામ કર્યા રાખે, આપણે જોવા ન જવાનું હોય.
એ છોકરા તો હારા છે પણ બિચારાને ખાવું પાણી બાણી પીવું હોય, તરસ્યા નો થયા હોય.
આ ઈ વાત હાચી. હા, કાંઈ વાંધો ના, તું છે ને કામ બામ કર્યું, અહીંયા આટો મારતો હો.
હા તમે જાઓ આટો મારી આવો ખાય કા, નકરું હું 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 જ તે. અને તમે કામ કરજો, હું હે ને આ લુગડા ધોઈને આવીશ તો હું કઈ આવું મેળીએ.
એ હો જાવ. માર ભાભી ભલે બોલતી, હું પાછી હુઈ જાઉં.
ગોબર, આમ જો થોડાક દી કામ સારું જ કરજે શેઠને, થોડાક દી આમ જો આમ હાસા થઈને કામ કરીને દેખાડીને ભરોસો આવી જાય આપણી ઉપર.
હા હા હા, એ વાત થઈ છે તેરી.
આમ જો પણ બાપ નામ એની બોન કેવી ખબર ગોબર, માતાજી નામ.
હા, એ એનું ક્યાં નામ લે? કામ કર, કામ કર, કામ કર ને ક્યાંક નાખું.
આમ જો કાલે ઓલું પાણી પીવા ગયા ને, મને બહુ ગમી માતાજી.
એટલે જ નથી જાતો ને તું અહીંયા. હે હે, અહીંયા રોકડા ની એવું કર્યું.
તો એટલે એ બધું અંદર ખાન.
વાહ છોકરો વાહ.
શેઠ આયા,
એ બાકી તમે કામ કર્યા જબરા હો, મારા બાપ ના આમ જો ઢગલો બાકી કર્યો હો.
હા, કેટલાનું છે?
હું શું કહું, આ તમે હવારના કામ કરો છો, થાક્યા નથી?
હા સર. હા હા, થાય કે રહેવાનું છે.
ત્યાં તરસ બરસ ન લાગી કઈ?
લાગી લાગી પાણી.
શેઠ શેઠ પાણી પીવું પાણી.
પાણી પીવું છે? ત્યાં પાણી પીઆવાય, હું કઈ ભરી ન લાવું, પીઆવા જાવ ઘરે જઈને.
પણ આમને પછી એમ થાય કે ઘરે શેઠના ઘરે ન ગરાય ને ડાયરેક્ટ.
એટલે એવું કોઈ દી આપણે રાખ્યું ભલામણા? આપણે આમ જો જેવા રે તેવા.
આમ જો શેઠ, અને હું કહું ને એમ કરજો હો, તમ તાર કાંઈ ઘટશે નહીં. આપણે ઢગલો કરીને પછી કાગળ ઢાંકી દઈશું એટલે પલ્લે નહીં હો.
હા બાકી એ તમે મારું ખરાબ કર્યા રાજી નથી હો.
શેઠ એમ કહો. અને આમ જો આ બધી ગંજુ રહીને આમ હરખી ખડકી દઈશું હો.
હા વાંધો નહીં, વાંધો નહીં, પાણી પીઆવો જાઓ ફટાફટ.
હા,
હાલો તો હું હે ને એક
શેઠ ઘરે ઘરે તો કોઈ કાંઈ કીશે.
એટલે કોઈ ન કે તું જાને ભાઈ, હું એક ફોન કરી લઉં, મારે હજી બે પરોટિયા ગંજી જોઈશે. હાલો, એ નીણ પડી તમારે ઓલે વેસવાની છે? હા તે બે ભરોટિયા લેવા મારે. હા હા નો આવીશ જોવા, વાંધો ના આવે.
ગોબર, આપણા શેઠના મકાન કેવા છે કા?
તે પૈસા વાળા હે એટલે તેને.
શેઠાણી ક્યાં?
હા હુતા.
શેઠની બોન છે.
હા, પણ શેઠાણી જ કેવાય ઈ.
મારા સામે બહુ જોયું હો.
કાંઈ હી કરતું નહીં. પાણી ક્યાં?
ગોબર, એવી મસ્તી કની આવી યાર, મારા લગ્ન થાય તો.
હમ. એ, તારી મને.
આય મહરિયા ઉભા રહ્યો તો તમે અહીંયા શું કરો છો? આ શું લેવા આયા તા?
પાણી પીવા.
તે મને બકીકા ભરી?
ના, આમ ભેગું માર્યું.
મને બધી ખબર છે, તમે અહીંયા કામ કરવા આવો છો કે મારા સારા કરવા આવો છો?
કામ કરવું.
હે, તાય મને બકી ભરી ને રે, તારો વારો કાઢું જો, મારા ભાઈ બહેને કહી દઉં જો.
ના.
પણ નો અહીંયા જાતો, અહીંયા બકી ભરવાનું કોને કીધું કાકા? હું શું કહું, હાલા મુલા શેઠ છે અહીંયા જ પાછો.
મારા દીકરા મારાનું હલર બરોબર હાક્યું નથી. આ પાનામાં ઘણા ખોખા હજી આવે છે. હજી ખેલ બીજા હલર વાળાને કેવું જોઈશે. મારા દીકરા પાણી પીવા ગયા ન્યાય ને રહ્યા. યા યા.
હા શેઠ.
તો બરોબર છે, મંડો કામ કરવા હાલો.
શેઠ.
હા.
પછી આમ જો ગંજુ કઈ ટાઈપની ખડકવી છે ને એ એક કીજો હો અમને.
હા, કાંઈ વાંધો નહીં, હું તમ તાર આઈને જ છું. યા, કોનો ફોન આવ્યો? હા, એ નથી જોતી હવે નીણની ગંજુ, મેં બે રાખી લીધી રૂખડા નું. આ મૂકો.
શેઠ, શેઠ.
હવ.
અને અમારું કોઈ તમને આમ જો આડું હવરું કે ને તો માનવાનું નહીં.
એવું ને?
મૂંગો મરીને મૂંગો.
ઉપાય દે કરીમાં નહીં માનું તમ તારે.
એક કામ કર, કહી દે બધું શેઠ ને.
શું છું લ્યા? પણ
એ કાંઈ નહીં શેઠ.
લ્યા મરીને પડતો નહીં.
હા, પણ ધક્કા મારે શેઠ, શું કરવું?
એ ભાભી,
પણ શું થયું છે?
આપણે ઘરે ઓલા કામ કરવા વાળા નથી?
હા,
એ મહણિયા છે ને, હું સૂતી હતી ને તે મહણિયા આવીને સીધી મને બકી ભરી લીધી કાલે.
એમાં તે તાર ભાઈ નો કહેવાય?
પણ મારા ભાઈ હેઠે હતો નહીં તો હું હસી.
હા તો હાલ અહીંયા જઈને કે.
હાલો.
હાલ ખાય ખા.
એ હું તો ટસકે પોણી જઈતી રાજ ઠબકે ઢોલો હોંશલી.
મૂંગો.
ગાણા હારા આવડે હો બાકી તને. કે તમે
આ મહણિયાને કામે રાખ્યા તમે?
કા શું થયું?
આને આને પા લઈ લો.
એ પણ
અહીંયા આય તું.
છે શું વાત કરીને?
એ આને જ પૂછો તમે, આને તમે વિશ્વાસથી કામે રાખ્યો ને, આને જ પૂછો તમે.
એટલે શું થયું ભાઈ?
કઈ નહીં.
એમ નો ખબર પડે તમારી બાપ કઈક વાત કરો તો એમના મારવા નો મંડાય, છોકરા બહુ ડાયા છે.
એ
આ પણ સાંભળો તો કહું ને, આપણી ફૂલીબેન હુતા હતા ને તો આ વાંદરા જેવા પાણી પીવાના બાને બચ્ચું ભરીને વ્યાયા છે.
હા બોલ.
હા.
એ વાળ ખેસાય, વાળ ખેસાય,
હા.
હા, તમારી ભલી થાય.
મારે વાળ ખેસાય.
કયો હતો આમાંથી?
આ બે, આ બે.
એ મેં ક્યાં ભરી?
તો કોને ફરી?
બોલે ભરી.
આય આય, ભાગેશ ક્યાં, ભાગેશ ક્યાં?
ઉભો મર, ઉભો મર, ભાગે. હે, ઉભો થા અહીંયા જા. તને ભલા મણા
એ માર નામ ક્યાં દી કાકા?
એને મને ધક્કો માર્યો.
એ ધક્કાવાળીની, તને ભગવાનનો માણા સમજો. આમ જો મારા ઘીરે કામ દીધું, દીકરા ઘોડે હાઈશું અને મારા ઘરમાં નજર નાખે. રૈમી હે
પહેલા હારે આ સપોર્ટમાં એ છે હો.
ના ના શેઠ, ના શેઠ, એને મને કીધું તો.
તે શીખવાડ્યું હોય.
ઓય બાપા, ઓય મળી.
ઉભો મર, ક્યાંય ગયો? લાય ખંપારી લાય, માથું ફોડ નાખું.
મને બહુ
હે, ગમે હજી તો તારી જાય.
હજે ગમમાં દીકરો થા.
અરે ભઈલા માર, હાલે માર.
ગમે છે, ગમે છે, ગમે છે. ઉભો મરી, પતાઈ દેવો લાય. અને તમે કાંઈક એવા લખાણ કર્યા છે તો જ ઈ એવું કરે.
ના ભઈલા, હું તો હુતી હતી.
આ ઘર ભેગી ન્યુ થાવ.
એ હાલો.
અને આજ પછી છે નામ આવ્યું, ટાંગા ભાંગી નાખીશ. મહણિયા મજૂર તો કેવા નીકળ્યા. ખાવાનું થયું કે નહીં?